નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન એન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે ખેડૂત મિત્રો આવી ગયા છીએ ફરી એક નવા વિડીયોમાં, જે મહાકાળી નર્સરી, તમે મહાકાળી હાઈટેક નર્સરી જોઈ શકો છો, ઉપર બોર્ડ મારેલું છે અને નર્સરીનો ગેટ છે. તો આ તમે જોઈ શકો છો, ગુજરાતમાં સારી એવી મોટી પ્રખ્યાત નર્સરી છે જે શાકભાજીના તમામ પ્રકારના રોપા તૈયાર કરે છે અને સો ટકા ખાતરીબંધ રોપા આપે છે. તો ખેડૂત મિત્રો, આમાં તમે સંધુભાઈના સંધુભાઈ ગોહિલ, પ્રવીણભાઈ ગોહિલ અને રામસિંહભાઈ ગોહિલના બધાના મોબાઈલ નંબર આપેલા છે. ખેડૂત મિત્રોને થોડુંક ઝૂમ કરીને બતાવી દો. તો આ સંધુભાઈનો નંબર છે, પછી પ્રવીણભાઈનો છે અને રામસિંહભાઈનો છે. ત્રણ જણાના મોબાઈલ નંબર છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને ફોન કરીને આવવું હોય તો આવી શકે છે અને તમામ પ્રકારના રોપા મળે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જે નર્સરીના ઓનર છે એમની હારે વાત કરશું અંદર જઈને, તો વિડીયોમાં બન્યા રહીજો. અને જે ખેડૂત મિત્રો નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત સુધી પહોંચતી રહે. તો ચાલો આપણે નર્સરીના ઓનરને મળશું અને એની હારે વાતચીત કરશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે નર્સરીના ઓનર સાથે વાત કરશું. તો પ્રવીણભાઈ, તમારું એડ્રેસ અને તમારું નામ આપી દો.
મારું નામ છે ગોહિલ પ્રવીણભાઈ અને મારું ગામ છે પાંચવડા, ચોટીલા તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લો.
હા.
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ પિસ્તાલીસ અઢાર પાંચ નવ્વાણું.
હા. તો તમારે પ્રવીણભાઈ, આ રસ્તો કયો લાગે જે તમારી નર્સરી આવેલી છે?
રસ્તામાં તમે ચોટીલા બાજુથી આવો ને તો ચોટીલાથી સાત કિલોમીટર જસદણ રોડ ઉપર આવે અને જસદણથી આવો તો જસદણથી પચાસ ઓલા પિસ્તાલીસ કિલોમીટર જેવું થાય.
હા હા હા. ચોટીલેથી નામ આપણે આવવું હોય તો અણંદપુર રોડ ગણાય.
હા હા, જસદણ રોડ.
હા, તે આ એડ્રેસ છે અને એમને જે રોડ આપણે જે ચોટીલાથી જસદણ રોડ ઉપર એમને ચોટીલેથી આવો તો છ થી સાત કિલોમીટર એમનું નર્સરી ફાર્મ આવેલું છે. તો પ્રવીણભાઈ, તમે તમારી આ નર્સરીની અંદર કેટલા પ્રકારના રોપા તૈયાર કરો છો?
રોપામાં ટમેટી, મરચી, રીંગણી, કોબીજ, ફુલાવર, શાકભાજીમાં ટોટલ વેરાયટી બનાવે તમામ પ્રકારના.
હા હા. શાકભાજીના તમામ પ્રકારના રોપા તૈયાર કરો છો. તો કયા કયા રોપા કઈ રીતે ટ્રેમાં કે કઈ કયા કયા વેરાયટીના છે એ અમારા ખેડૂત મિત્રોને તમે બતાવતા જશો વિડીયોમાં આગળ આગળ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે વીડિયો આપણે મોટી નર્સરીમાં છે એટલે વીડિયો તો થોડોક મોટો બનશે અને બહુ શાનદાર બનવાનો છે. તો સો ટકા ખાતરીબંધ એવા શાકભાજીના રોપા તમામ પ્રકારના મળવાના છે. અને પ્રવીણભાઈએ આપણે રૂબરૂ મુલાકાત લીધી છે. આજ ઘણા દિવસથી આવું આવું કરી રહ્યા હતા પણ મોકો નહોતો મળતો, આજે આવી ગયા છે. તો એ બધા રોપાની સંપૂર્ણ માહિતી આપવાના છે, તો વિડીયોમાં બન્યા રહીજો. તો આ આધારે પહેલા નંબરમાં જે રોપા પડ્યા છે એ વિશેના છે.
આ બધું અત્યારે રીંગણનું જ છે, જે આપણે અત્યારે શિયાળા માટે ઉપયોગમાં આવતું હોય, આપણે ઓળો બનાવવામાં લીલું મોટું ઓળાનું આ એવડું છે.
હા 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 આ નજીકથી બતાવી દો, ઝૂમ કરીને થોડુંક બતાવી દો, નકર કે ખેડૂત મિત્રો આજે આપણે ગોટો કે છે એ રોપા છે. આમાં અત્યારે રોપા આ અત્યારે થોડાક નાના છે. પ્રવીણભાઈ, તમારી પાસે આમાં સોપા લાયક તૈયાર બીજા ખરા?
સોંપવા લાયકમાં અત્યારે હાલ બતાવું તમને,
આગળ આવતો. હા હા
જે આ રોપો જે રહ્યો ને આ સોંપવા લાયક ગણાય, સોંપવા લાયક.
હા હા આ રોપો સોપા લાયક છે અત્યારે. આ રોપો
અને તમે કદાચ બેતાલીસ ડિગ્રી તાપમાન હોય ઉનાળે તો મરસી રીંગણી ખાલી ચાર ઇંચનો છોડ હોય તો આ તમારે બળવાનો કોઈ પ્રશ્ન ન રહે.
હા હા ચાર ઇંચ હોય તો બળે નહીં.
હા, બળે નહીં.
તો ખેડૂત મિત્રો આ તમે હા આ ગોટાનો છે ને, આ લીલો ગોટો છે.
સો ટકાનું તમને છોટવાનું આમાં રિઝલ્ટ મળે. આ લીલો ગોટો છે રીંગણી.
તો પ્રવીણભાઈ આ રોપાની કિંમત જણાવી દો ખેડૂત મિત્રોને.
રોપામાં કિંમતમાં રૂપિયો નેવું પૈસા, પછી સિઝન પ્રમાણે ડેવલપમેન્ટ થતું હોય અથવા હા હોલસેલ ભાવ હોય, રિટેલ ભાવ.
રૂપિયો નેવું રૂપિયા સિઝન પ્રમાણે જથ્થાબંધ લેવો હોય તો કોઈ હોલસેલ ભાવ રિટેલ ભાવ અલગ અલગ હોય છે. તો ખેડૂત મિત્રો આગળ આપણને પ્રવીણભાઈ બીજા જે આ ઝીણા ઝીણા રોપ તૈયાર કરેલા છે એ શેના છે પ્રવીણભાઈ?
એ અત્યારે રીંગણીનું છે, ગુલાબી ચોકલેટ.
આ ગુલાબી ચોકલેટ છે.
હા, આ અત્યારે ઉગતું આવે છે.
આ
આ ગુલાબી ચોકલેટ છે અને આ બાજુનું જે રહ્યું એ ગુલાબી કાંટાળું છે.
આ ખેડૂત મિત્રો આ ગુલાબી ચોકલેટ રીંગણું છે જે ઉગતું આવે છે. અને આ બાજુ આ બાજુ તમે જોવો છો એ ગુલાબી કાંટાળું છે, બરાબર છે ને પ્રવીણભાઈ?
હમ
આ બધું અત્યારે નવો રોપ તૈયાર થાય છે. તો બીજા આગળ રોપાની માહિતી આપો.
આવતા રહ્યો આ બાજુ તમને ટમેટીનું બતાવું.
ટમેટીમાં કેટલી વેરાયટીને તૈયાર છે?
ટમેટીમાં અત્યારે ગિરનાર, પછી સાહો અને બાહો, પછી અભિલાષ છે, ગિરનાર છે, ઘણી વેરાયટીમાં અત્યારે છે.
હા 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 છ સાત જાતની વેરાયટી તમારી પાસે તૈયાર છે.
હા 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 પછી તો ખેડૂત જે ઓર્ડર આપે એ પ્રમાણે બનાવવાનું હોય.
ગિરનાર, અભિલસ. કદાચ ઝાઝા લેતા હોય તો ઓર્ડર પણ આપે.
હા, ઓર્ડર
ઓર્ડર આપે તો તમને કાંઈ ઓનલાઈન પેમેન્ટ અગાઉ બુકિંગ કરવું પડે?
હા, ઓનલાઈન પેમેન્ટ કરી દે એટલે એમને એક મહિનામાં રોપો મળી જાય.
એક રોપામાં તમારે જેટલા જોતા એટલા તૈયાર કરી દો.
હા, આ ટામેટીનું છે, આ ગિરનાર છે.
અને આ ટેમે ટમેટી આ કઈ વેરાયટી છે? ખેડૂત મિત્રો આ ગિરનાર વેરાયટી છે. અને પ્રવીણભાઈ આના રોપાની કિંમત જણાવી દો.
આની રોપાની કિંમત અંદાજિત એક રૂપિયાનો વીસ પૈસાથી માંડીને દોઢ રૂપિયા સુધી.
એક રૂપિયો ને વીસ પૈસાથી માંડી અને દોઢ રૂપિયો સુધી.
હા
સરસ. તો ચાલો આપણે આગળ બીજી વેરાયટી બતાવી. આ બધી આ લાઈનમાં બધી ટમેટીની જ છે ને પ્રવીણભાઈ?
હા, એ આખું ટમેટીનું.
આ ટૂંકમાં બધી અલગ અલગ વેરાયટી છે, બરોબર છે ને?
હમ હમ ચાલો ઓલા ફિલ્ડમાં વહી જાય.
આ કઈ વેરાયટી છે?
આ વેરાયટી ગિરનાર છે.
આ ગિરનાર છે.
પછી અહીંથી પાછળનું જે રહ્યું બધું અભિલાષ છે.
અહીંથી આ ગિરનાર છે ખેડૂત મિત્રો. અને અહીંથી જે આ પાછળ જે ટ્રેનો લાઈન રહી એ બધી અભિલાષ છે.
હા, અભિલાષ.
કોઈ પણ ખેડૂત મિત્રોને આવવું હોય તો ફોન કરીને આવે, કદાચ તૈયાર હોય બે દિનની વાર હોય તો તમને એ પ્રમાણે ફોનમાં કહી શકે પ્રવીણભાઈ.
હા, બે પાંચ દીની વાર હોય. હા,
તો ખેડૂત મિત્રો આપણે વિડીયોમાં બન્યા રહીજો. આપણે બીજા ફિલ્ડમાં જઈ અને આગળ રોપા બતાવશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો ખેડૂત મિત્રો, આ છે કોબીનો ફુલાવરનો છે રોપ.
ફુલાવર
તો પ્રવીણભાઈ, આની વિશે માહિતી આપો.
ફુલાવર આવશે સેમેનેસનું બોતેર જીરો નવ કરીને વેરાયટી આવે.
હા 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 હા
ટૂંકમાં અત્યારે હાલની વેરાયટી.
અત્યારે આ સોપા લાયક ગણાય.
હા હા, અને ફુલાવરમાં તો તમારે મહિને દીએ વેરાયટી બદલતી હોય.
હા હા તો આ રોપાની કિંમત જણાવી દો.
આવો સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં તમારે પંદર બાવીસ છે, પછી સાઠ નવ્વાણું છે, પછી સકાટાનું હોય, એ બધી અલગ અલગ વેરાયટી આવે.
હા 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 આ આ રોપાની કિંમત જણાવી દો.
આ રોપાની કિંમત એક રૂપિયો ને પચીસ પૈસા.
એક રૂપિયો ને પચીસ પૈસા કિંમત છે, બરોબર છે. તો બીજા આમાં અત્યારે કઈ કઈ વેરાયટી, શું શેના શેના રોપા તૈયાર છે?
અત્યારે અત્યારે રીંગણ હમ અને મરસીનું હજી વાર લાગશે એમ.
રીંગણ. રીંગણમાં કેટલી વેરાયટી છે એ ખેડૂત મિત્રોને થોડુંક બતાવી દો.
રીંગણમાં પાંચ વેરાયટી છે. ગુલાબી ચોકલેટ, ગુલાબી કાંટાળું, પછી લીલો ગોટો, જાંબલી ચોકલેટ અને એક અત્યારે એપલ કરીને વેરાયટી આવે, એપલ.
હમ એ આ હમ હમ આ ટ્રે મેક દો. આપણે બે ત્રણ જાતના રોપા રીંગણીના તૈયાર હોય એ બતાવી દો, એટલે ખેડૂત મિત્રોને અંદાજ આવી જાય કે કઈ કઈ વેરાયટી અત્યારે સોપા લાયક તૈયાર છે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
રીંગણીમાં અત્યારે દખણી ગોલ્ડ કરીને આવે.
દખણી ગોલ્ડ
હા, જે આખા ભરવામાં કામ આવતું હોય રીંગણ.
આખા ભરવામાં.
હા હા,
હા હા તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, આ દખણી ગોલ્ડ કરીને, એટલે આ કઈ ટાઈપનું, ગુલાબી ટાઈપનું રીંગણ થાય, કાબરું થાય.
નહીં આ કાબરું થાય. હા,
અને સાઈઝ કેવડે રે આની?
સાઈઝ તમારે સો ગ્રામ સુધીની ગણતરી રાખવાની.
સો ગ્રામની, એટલે ટૂંકમાં નાનું થાય.
હા હા, નાની છે.
અને આની કિંમતની વાત કરો તો
આમાં અત્યારે એક રૂપિયો.
એક રૂપિયો.
હમ
સરસ. અને પ્રવીણભાઈ, આ બધું તમે ફિટિંગ કરેલી છે લાઈન, બધું આ બધું આ બધું તમારે બધું રોપ તૈયાર કરવા માટે પાઇપલાઇન ફિટિંગ કરવામાં?
હમ આ પાણી છાંટવા માટે નોઝલનો ફુવારો.
હા, નોઝલ ટૂંકમાં પાદરો ઝીણું ફુવારો થાય એટલે રોપને કોઈ તકલીફ ન પડે.
હા હા હા,
તો ઓલી બાજુ જે રોપ તૈયાર હોય એ શાનો છે?
એ બધું રીંગણનું જ, પણ બધી અલગ અલગ વેરાયટી.
તો ખેડૂત મિત્રો, ઓલી બાજુ આપણે દેખાડો ખેડૂત મિત્રોને, એ કઈ વેરાયટી છે?
એ છે આપણે નિલેશ અંકુર કંપનીનું આવે.
નિલેશ.
હા, આ ઓળામાં જ કામ આવે, પણ આ ગુલાબી કલરનું થાય.
આ ઓળામાં જ કામ આવે. હમ હમ એક ટ્રે લઈ લ્યો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, આ નિલેશ કરીને જે ગુલાબી કલરમાં થાય છે, ઓળામાં કામ આવે છે. તો આની વિશે જે કાંઈ તમારી પાસે માહિતી હોય એ આપો ખેડૂત મિત્રો.
આ અંકુર કંપનીનું નિલેશ ભટા કરીને આવે છે.
હા હા
આનો વધારે શિયાળામાં જ ઉપયોગ લેવાય છે ઓળા માટે.
હા હા અને આની કિંમતની વાત કરો તો?
કિંમતમાં આમાં રૂપિયો છે.
રૂપિયો જ છે.
હમ
તો ખેડૂત મિત્રો, આની કિંમતની રૂપિયો છે એક રોપાની કિંમત, અને આ ટ્રેમાં તૈયાર થાય છે. તો પ્રવીણભાઈ, તમારે કોઈ ખેડૂત મિત્રોને ઉનાળે કે રીંગણીનું વાવેતર કરવું હોય તો ઉણી ઉનાળામાં કઈ રીંગણીનું વાવેતર કરવાની ખેડૂત મિત્રોને સલાહ તમે આપશો?
હા, ઉનાળામાં વધારે ગુલાબી ચોકલેટ છે, પછી એક ઉંબરડું કરીને આવે આખા કાનનું, જે હાવ કાન ટકો ટક જ આવે, રીંગણું ન બતાય, ગુલાબી કલરનું થાય, એ વેરાયટી બેસ્ટ છે.
હમ હા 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 હા.
અને આવડું આ ગુલાબી ચોકલેટ.
અને અત્યારે હવે ધારો કે મહિના પછી શિયાળાની સિઝન આવશે, તો શિયાળામાં તમે કઈ વેરાયટી ખેડૂત મિત્રોને વાવવાની ભલામણ આપશો?
શિયાળામાં શિયાળામાં વધારે રીંગણીમાં તો ગુલાબી ચોકલેટ જ ચાલે. હા, જે બારે માસ ચાલે, બારે માસ ચાલે હોય જ.
ગુલાબી ચોકલેટ બારે માસ એની માંગ હોય જ છે. તો ખેડૂત મિત્રો, રીંગણી જે આપણે ગુલાબી ચોકલેટ આવે છે એની બારે માસ માંગ હોય છે, એટલે એની ઉપાડે વધારે થશે અને એમાં એક રૂપિયોથી
એક રૂપિયાથી માંડી એક રૂપિયો પચીસ પૈસા સુધીનો.
એક રૂપિયો અને પચીસ પૈસા સુધી કિંમત હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે પ્રવીણભાઈ પાસે અત્યારે જે હાજરમાં રોપ હતા એ આપણે બધા ઘણખરા બતાવી દીધા છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને ઝાઝા જથ્થાબંધ લેવા હોય હોલસેલના ભાવે, તો અગાઉ પેમેન્ટ કરી અને બુકિંગ કરાવી શકે છે, બરોબર છે ને?
હા, બુકિંગ કરાવી.
તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો, આપણે આગળ વાત કરશું. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે જે પ્રવીણભાઈની નર્સરી હતી એની વાત, કે જે તમામ પ્રકારના શાકભાજીના રોપા તૈયાર કરે છે અને સો ટકા ખાતરીબંધ એવા રોપા આપે છે અને સારા અને સામાન્ય ભાવ કહેવાય, જે હોલસેલના ભાવે પણ આપે છે. અને જો ઝાઝા ખેડૂત મિત્રોને જોતા હોય તો અગાઉ બુકિંગ કરી અને
અગાઉ બુકિંગ કરીને તમારે તમારા ખેતર વાડી સુધી તમે મંગાવી શકો છો.
તમે ઓનલાઈન પણ મોકલી શકો, બરાબર છે ને?
હા, ઓનલાઈન.
તો ખેડૂત મિત્રો, પ્રવીણભાઈ એમ કહે છે કે એમની વાડી સુધી રોપા મોકલવાની જવાબદારી અમારી. જે કોઈ ખેડૂત મિત્રોને ઓનલાઈન મંગાવવા એ ઓનલાઈન પણ મંગાવી શકે છે, ગમે એનાથી ફોન કરી અને રોપા વિશે માહિતી લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, તમે આ બધી નર્સરી જોઈ જોઈ શકો છો જે પ્રવીણભાઈ સારી એવી તૈયાર કરેલી છે. અને આ નર્સરીનું કામ તો તાપમાન મેન્ટેન કરવાનું દેશે ને?
હા, તાપમાન મેન્ટેન કરવાનું.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પ્રવીણભાઈએ સારી એવી નર્સરી તૈયાર કરેલી છે અને આમાં તાપમાન મેન્ટેન થઈ શકે અને બધી ઋતુમાં રોપા તૈયાર કરે છે, બરાબર છે ને? તો ચાલો ખેડૂત મિત્રો, ફરી વખત આવા એક વિડીયોમાં મળશું, ત્યાં સુધી લેશું રજા. અને જો કોઈ ખેડૂત મિત્રોને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર બધા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. ફરી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લેશું રજા. જય જવાન, જય કિસાન.